તો પહેલા તમને હનુમાન દર્શન કરાવી દઉં. એટલે હવે મારા ભાઈ બહુ અંધારો છે, હવે બીક તો લાગે તેને થોડી થોડી. અને પછી સંદીપભાઈ પારસભાઈ ડિસ્કો કરવા લાગ્યા. હેલો યુટ્યુબ ફેમિલી, તમારે અમારી દેશી બ્લોગર ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં વાગી જશે સવારના 6થી 6:30 અને અત્યારમાં આપણે બ્લોગ શૂટ કરવાનું ચાલુ કરી દીધું છે. અને અત્યારમાં પહેલા દાંતણ બાતણ તો કરવું પડશે ને. આ દાંતણ બાતણ પહેલા કરાવીને તમને મારા ઘરનો નજારો બતાવી દઉં. તો નજારો જોઈ શકો છો તમે, આ મારા ઘરનો સવાર સવારનો નજારો. જમરૂખડી ને એવું ગુલાબડી ને એવું બધું વાવેલ છે, તો જોઈ શકો છો. અને આવું પાછું આપણે મોઢું બોઢું થઈને જમવાનો સમય થઈ ગયો છે. તો આપણે પહેલા મોઢું બોઢું થઈને તરત પહેલા થોડુંક આપણે જમવું તો પડશે જ તેને. તો ચાલો આપણે જમવા જવી અને અત્યારમાં આપણે જમવા જવી છીએ. હાલો હેલો યુટ્યુબ ફેમિલી, જમી જમીને આપણે સવારમાં તૈયાર થઈ જશે. બપોરનું ટાણું થઈ ગયું છે, બપોર આપણે જમવાનું છે. અને આ જો આપણે સોલર ને ઉપર તો સોલર લગાડેલી છે. અને પહેલા તમને મારું મિની પાવર બેંક બતાવી દઉં. જોઈ શકો છો મોબાઈલ ચાર્જિંગ થાય છે. ચાર્જિંગ થતું બંધ તો થઈ ગયું, કેમ કે એમાં 19% ચાર્જિંગ થઈ ગયું ને. તો અત્યારમાં આપણે બપોરે પહેલા જમવાનું છે, તો બપોરનું આપણે ઘડી કરીને જમી લઈશું. પહેલા તમને કહી દઉં, લાઈક ન કરી લાઈક કરી દેજો, શેર કરી દેજો. અને આ છે આપણું પાવર બેંક 800 વાળું. આ પાવર બેંક જોઈ શકો છો, કેડીએમનું છે ઓરિજિનલ. આ પાવર બેંકને તમને ખોટું લાગતું હોય તો તમને પહેલા બતાવી દીધું મેં. તો અત્યારમાં આપણે સોલર મૂકેલ છે, તો તમને સોલરના પહેલા વાયર બતાવી દઉં. જોઈ શકો છો, આયલી શરૂ થાય તે ઠેઠ આમ લે આમ, આમ લે આમ, આમ લે આમ. તમને પેલા વાયર બતાવી દઉં, ખોટું લાગશે. તો જોઈ શકો છો, આયલી આપણે વાયર શરૂ થાય, આયલી આયલી તે ઠેઠ આમ ઠેઠ એટલે પૂગી ગયો. અને પાછા એ વીંટોળિયા આપણે વીટેલા છે ખોડા ઉપર. જો એ વીંટોળિયા વીટેલા છે અને ઉપર સોલર મૂકેલ છે. જો આ વાયર પૂરો થઈ ગયો, ઉપર સોલર મૂકેલ છે. અને તો અત્યારમાં આપણે સોલર બોલર બધું મોબાઈલનું ચાર્જિંગ કરવાનું બધું ગોઠવી નાખ્યું છે, કેમ કે વાવાઝોડું આવે ને હવે એટલા માટે બધું ગોઠવવું તો પડે જ. હેલો ગાઈસ, તો અત્યારમાં આપણે બધું વિચારવું જ પડશે ને. હાલના વિડીયો શૂટિંગ કરવા જવાનું છે. હાલના આપણે 5થી 5:30 કે 6 વાગ્યા વિડીયો શૂટિંગ કરવા જઈશું હાલના. અને અત્યારમાં વિચારી લેવી આપણે કયો વિડીયો ઉતારવો. હાલના ઉતારશું આપણે કોમેડી વિડીયો. અને આમ લે આમ ઘડીક વાર વિચાર્યું ને તો આપણા ઘરે સંજયભાઈ આવી જાય. જો આમ એ સંજયભાઈ, સંજયભાઈ તમને હાય કે છે સંજયભાઈ હું લે તો એ કે આપણે આવ્યો છે પંતેરમાં. તો તમે બે જાઓ પંતેરમાં, મારે નથી રમવાનું, મારે જે મારું સોલરનું કામ તો પૂરું કરવું પડશે ને. તો આપણે સોલરનું કામ પહેલા પૂરું કરી દેવી. હા, તો તમે સોલરનું કામ બધું કમ્પ્લીટ કરીને આવી જાય છે આપણે સંજયભાઈના ઘરે. સંજયભાઈ શું કરે છે? એટલે આ મોટો તો ફ્રી ફાયર જ રમતો હોય જ્યારે જોય તો રમ. તો પછી ફ્રી ફાયર ન રમાય. હમું તો જો લે, હા હવે તો એ કે નથી જોવું, ન જો તો ભાઈ કાંઈ નહીં. તો એ મોટો ફ્રી ફાયરમાં ગાંડો થઈ જાય કે બહુ પછી ન રમાય, એટલે એટલી બધી ફ્રી ફાયરમાંથી માણસ ગાંડા થઈ જાય. તો આપણે પાછા આપણે ઘરે આવી જશે અને આ ભાઈ મળી જશે આપણને. એવડાની પણ એક ચેનલ છે ગુજરાતી કોમેડી કિંગ, તો તોય ભાઈ એની છે 290 સબસ્ક્રાઈબ. તમે એની ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે જવાનું છે પદુભાઈ મિલે. તો આપણે પૂગી જશે પદુભાઈની મિલે. આયા મરસા ખંડાય છે, ઘઉંનો લોટ મળે છે 5-5 10-10 કિલોનો. અને તમે બધા આવી શકો છો લેવા.
તરસરા ગામ. તો આવજો લેવા અને હું તમને આગળ એવડાનું બધું વસ્તુ બતાવશું. તમે પૂરો વ્લોગ જોજો, તમને વ્લોગ મજા આવશે. મજા આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. આ છે આપણા પારસભાઈ કોમેડી, જોઈ શકો છો. અહીંયા ઉપર તમને પાછલો કેમેરો કરીને બતાવું છું. આ અહીંયા મરસા ને એવું બધું લાટ બધું પડ્યું છે. તમને મારે ઓલું વસ્તુ બતાવવાનું નથી, તમને બધું બતાવી દઉં. તો અત્યારમાં તમને જોઈ શકો છો, અહીંયા ઘઉંના લોટ મળે છે 5-5 કિલોના. તો આ તમે જરૂરથી બધું વસ્તુ લેવા આવજો. અને જો બધું અત્યારમાં ઘઉંનો લોટ દળાય છે અને અત્યારમાં પણ આપણે કામ છે તો આપણે જઈએ, એક વિડીયો શૂટિંગ કરવાનું છે શેરીમાં. પહેલા આપણે શેરીમાં પહોંચી જશે, જોઈ શકો છો. અને આપણા ગામમાં બે આર્મીમાં આવી જશે. એકનું નામ છે અંકિતભાઈ ભીખાભાઈ અને એકનું નામ છે નીતેશભાઈ વિનુભાઈ. તો ઈ બેને ખૂબ ખૂબ અભિનંદન. અને આમ જોયું તો સંજયભાઈ પાછા અહીંયા બેઠા. સંજયભાઈ કે લાઈક કરી દે, શેર કરી દે, સબસ્ક્રાઇબ કરી દે, પ્લીઝ તમને સપોર્ટ કરજો. અને આપણે જઈએ વિડીયો બનાવવા. તો અત્યારમાં આપણે આવી જશે વિડીયો બનાવવાનો. વાહ મળી જશે આપણને સંદીપભાઈ. સંદીપભાઈ શું કરો? તો એ કે મોજમાં તો ને આપણે. તો અત્યારમાં આપણે વિડીયો બનાવવાનો છે અને એ મેં વેગડભાઈ યુટ્યુબ ચેનલમાં વિડીયો બનાવી, એમાં એ બધું અમને સમજાવે કેવી રીતે કયો ભાગ તમારે પહેરવો. એમાં તો અમે ભાગ તો ગોઠવી દીધેલા હે. મારે કયું પાત્ર પહેરવું, રામજી દાદાનું પાત્ર છે અને સંદીપભાઈ સંદુડાનું છે, વિવેક ને વિવાનું છે. સંદીપભાઈ કહે છે કે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. એ બે કહે છે કે મારે ડિસ્કો કરવાનું. તો હાલો, તો તમે બે ડિસ્કો કરી જ નાખવાનો હોય ને તો ડિસ્કો ક્યારે ચાલુ કરશે? 5 મિનિટ રહીને. હાલો, તો 5 મિનિટ રહીને કરશે. તો કે ડિસ્કો કરો. તો હાલો, મંડે પડે ડિસ્કો કરવા. હાલો.
રોડ કરાય.
તો આપણે ડિસ્કો પૂરો થઈ ગયો છે અને આપણે આવી જશે ગામમાં દૂધ લઈને પાછા ઘરે જ આવી છીએ. ઘરે જતા પહેલા મને શરમ લાગતી હતી, આ ભાઈ કે શરમ ન રાખવાની હોય. અને આમ જોઈ તો આપણે ભાઈબંધ મળી જશે હારે ભણતા એ ધ્રુવભાઈ. તો ધ્રુવભાઈ કે બોલાવો તો ખરી. હાલો ભાઈ, આપણે બોલાવી તો ખરી, તે ભાઈબંધ છે મોટા હારે ભણતા. તો સીતારામ, હાલો તો અમે જઈએ, દૂધ લઈને ઘરે જવાનું છે. તો એ ભાઈ સીતારામ કરી દીધું આપણે અને આપણે ઘરે જ આવી છીએ. ઘરે જતા પહેલા તમને એક વાત કહી દઉં કે આપણે હનુમાન દાદા છે, તરસરી હનુમાન દાદાના દર્શન તમને કરાવી દો પહેલા. હાલો તો આપણે મંદિરે તો પૂગી જશે અને તમે દર્શન કરી લેજો. ઉપર લખેલું છે તરસરિયા હનુમાન દાદા, તરસરા ગામના હનુમાન દાદા છે. તો તમને પેલા દર્શન કરાવી લો, દર્શન કરી લો પેલા. તો હાલો, તો ગાઈસ, તમે દર્શન કરી લેજો તરસરિયા હનુમાન દાદાના. જય હનુમાન દાદા. તો આપણે પાછા આવી છીએ ઘર તરફ. દર્શન તો કરી લીધા હનુમાન દાદાના. ભાઈ અંધારું છે અને આગળ બત્તી પકડ રાખે છે ભાઈના મોબાઈલની, ભરતભાઈના મોબાઈલની. તો આપણે આગળ જઈએ, બીવાન થોડું હોય એમાં કઈ. તો ચલો, આપણે હવે ઘરે પૂગવા આવી જશું. તો ફાઇનલી ગાઈસ, આપણે ઘરે પૂગી જશું અને આ ભાઈ આપણે મમ્મીને દૂધ અંબાવી દેશે. તો દૂધ નીચે મૂકીને હવે આપણે આવી જશે પાછા બહાર, કેમ કે હવે આપણે જમવાનું તો છે, રાતનું જમવું પડે. તો હેલો ગાઈસ, તો તમને અમારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય બાપા સીતારામ.